હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. ધોરણ દસ બીજી પરીક્ષા માટે તમે જે વિજ્ઞાનના વેરી મોસ્ટ imp પ્રશ્નો શોધી રહ્યા છો એ તમને આ વિડીયોની અંદર હું આપવા માટે જઈ રહ્યો છું. એ લેવલના પ્રશ્નો કે છપ્પન માંથી છપ્પન ને છપ્પન ગુણનું પેપર તમને આજે જે imp આપું છું એમાંથી જ આવશે એવી ચોક્કસ ગેરંટી છે. એ ગેરંટી એટલા માટે છે કે વર્ષોના અનુભવ અને ઘણા બધા પેપરનું એનાલિસિસ કર્યું અને એના પછી આ પ્રશ્નો તમારા માટે લઈને આવ્યો છું. અને ગેરંટી છે કે બી, સી અને ડી તો તમને આમાંથી મળશે જ, બટ આ મોટા પ્રશ્નો જ્યારે તમે કરશો તો આમાંથી તમને ઘણા ખરા ટૂંકા પ્રશ્નો પણ મળી જશે. એટલે ટોપ લેવલના વિદ્યાર્થીથી લઈ અને હર કોઈ વિદ્યાર્થી માટે આ પ્રશ્નો ખૂબ જ ફાયદાકારક છે. અને એવું નથી કે બહુ બધા પ્રશ્નો આપી દીધા છે, બહુ જ ઓછા પ્રશ્નો અને સિલેક્ટેડ પ્રશ્નો છે. અને હા, એ પણ બ્લુ પ્રિન્ટ આધારિત છે. ગમે ચેપ્ટરમાંથી કોઈ બી પ્રશ્નો નથી આપી દીધો, પ્રોપર એનાલિસિસ કરી અને એકદમ ઠોસ તમારા માટે સવાલ લાવ્યો છું. તો જરા આવો બતાવું, એની pdf પણ તમે ડાઉનલોડ કરી શકશો, પ્રિન્ટ પણ કઢાવી શકશો. તો એક ફાઇલ અહીંયા તૈયાર કરી છે, વિભાગ બી અને બે ગુણ અને વિભાગ સી ની અંદર ત્રણ ગુણનો એક એક દાખલો પૂછાય છે. તો તમને આ જે મેં ફાઇલ આપી એની અંદર બે ગુણના પ્રશ્નો, વિચારો ખાલી પાંચ જ પ્રશ્નો આપ્યા છે, આમાંથી એક પ્રશ્ન તમને મળી જશે. એવી રીતે સેક્શન સી માટે પણ તમને કેટલા પ્રશ્નો આપ્યા છે? છ પ્રશ્નો આપ્યા છે. એ છ માંથી તમને આરામથી પ્રશ્ન મળી જશે. સ્ક્રીનશોટ વગેરે લેવાની તસદી બિલકુલ લેવાની જરૂર નથી. તમને આ આખી ફાઇલ આપવાનો છું એટલે એની કોઈ ચિંતા તમે બિલકુલ છોડી દો. હવે અમુક લોકો પાછા શું કરશે, અહીંથી તરત ડિસ્ક્રિપ્શન ચેક કરશે, ડિસ્ક્રિપ્શનમાં જઈ ફાઇલ ડાઉનલોડ કરશે અને ફાઇલ ડાઉનલોડ કરીને સીધા વિડીયોમાંથી આઉટ. જો ઘણી બધી એવી માહિતી છે કે તમને આ વિડીયોની અંદર અન્ય સિવાયની બી આપવાનો છું અને બધા જ પ્રશ્નોના જવાબ પણ તમને મળશે. હા, એટલે જ કહું છું કે રો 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 અહીંયા રો. વિભાગ એની અંદર બે ગુણના અને વિભાગ ડી માટે આઠ ગુણ, યાની કે સેક્શન ડી માં ચાર ચાર ગુણના બે પ્રશ્નો પૂછાવાના છે. તો જુઓ કે મેં બે પ્રશ્નો તો ખાલી જોતા જોતા એવું લાગ્યું કે ચલો જરૂરી છે એટલે મૂકી દીધા. કદાચ બે ગુણનો ને બે ગુણનો, ચાર ગુણની અંદર બે બે ના બે પ્રશ્નો પૂછાય તો એમાં કદાચ તમને બેનિફિટ થઈ શકે. બાકી સેક્શન ડી માટે તમને અહીંયા મેં પ્રશ્નો આપ્યા છે. ટોટલ કેટલા પ્રશ્નો છે આની અંદર? અગિયાર પ્રશ્નો છે. બટ હવે વિચારો કે તમને લોકોને બે પ્રશ્નો અહીંથી પૂછાવાના છે અને બે પ્રશ્નો પૂછાવાના હોય તો એ મુજબની તમારે તૈયારી કરવી જરૂરી છે. આઠ માર્ક્સ માટે આપણે અગિયાર પ્રશ્નોની તૈયારી કરવાની છે, તો જરૂરી છે. એના સિવાય હજી મેં અન્ય વીડિયો બી બનાવ્યા છે. અમુક ચેપ્ટર ના કરીએ તો બી પૂરા ગુણ આવે એવો વીડિયો બી મેં બનાવ્યો છે. સો ખાસ સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ચાલુ રાખજો. દરેક વીડિયો તમારા માટે બહુ જ ઉપયોગી હશે એવા જ આવશે. અહીંયા નો બકવાસ, સીધી વાત, એવા જ વિડીયો હશે. એવા કોઈ વિડીયો તમને નહીં મળે કે જ્યાં તમારો ટાઈમ વેસ્ટ થાય. સો સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો, બહુ જ ફાયદામાં રહેશો. તો દરેક પ્રશ્નો તમારા માટે એવા છે કે જે વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. અને ફરી યાદ દેવડાવી દઉં છું કે આનામાંથી જ આવશે, છપ્પન એ છપ્પન ગુણનું પેપર અહીંથી આવશે, ગેરંટી. ચાહે તમે કોઈ બી સંકુલના પેપર આપી રહ્યા હોય, અલગ અલગ જિલ્લાઓમાંથી હોવ કે તમારી સ્કૂલ સેપરેટ પ્રશ્ન કાઢતી હોય, કુછ બી ગમે ત્યાંથી નીકળશે, તમને છપ્પન માંથી છપ્પન નું આમાંથી મળશે. એનું કારણ બતાવું કે સેક્શન બી માં તમારી પાસે ચાર પ્રશ્નો એક્સ્ટ્રા છે, તો કદાચ અન્ય ચાર પૂછાય તો આપણે એની જરૂર નહીં, આપણે તો આ છપ્પન થી મતલબ છે. એના સિવાય સેક્શન સી ની અંદર તમારી પાસે કેટલા પ્રશ્નો એક્સ્ટ્રા છે? ત્રણ. એ ત્રણ કોઈ બી હશે એની મારી ગેરંટી નથી, પણ તમારે જે છ લખવાના છે ને એ આમાંથી મળી જશે. જે સેક્શન ડી ની અંદર તમારે પાંચ સવાલ લખવાના છે, ત્રણ પ્રશ્નો એક્સ્ટ્રા છે, તો કદાચ ત્રણ અન્ય હોઈ શકે, બટ હું તમને એવું કહું કે જેટલા તમારે લખવાના છે ને છપ્પન ગુણના પ્રશ્નો એ બધા જ આમાંથી મળશે, એની પાક્કી પિંકી પ્રોમિસ સમજી લો. એટલે આ પ્રશ્નો ખાસ કરી લેજો, બરાબર? એક ટોપ લેવલના વિદ્યાર્થી હોય તો બી તમારે આ પ્રશ્નો ખાસ કરવાના છે, બરાબર? એવું નહીં કે આઈએમપી પ્રશ્નો ખાલી વીક વિદ્યાર્થીઓ વગેરે હોય એમના માટે જરૂરી હોય, દરેક પ્રશ્નો તમારા માટે ખાસમ ખાસ ઉપયોગી છે, બરાબર? તો જુઓ, ચેપ્ટર ચાર ના બહુ ઓછા પ્રશ્નો તમને આપ્યા છે, ઘણા લોકો એને સ્કીપ બી કરતા હોય છે, એટલે મેં એટલા બધા પ્રશ્નો નથી લીધા. પછી જૈવિક પ્રક્રિયાઓ બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, જોઈ લો. સેક્શન ડી આઠ ગુણ, પછી વિભાગ બી ચાર ગુણ, વિભાગ એ બે ગુણ, આવા બધા પ્રકારના પ્રશ્નો છે, બરાબર? એવી રીતે સેક્શન ડી ની અંદર પણ આપેલા છે ઘણા બધા પ્રશ્નો, જોઈ લો. નવ પ્રશ્નો છે, બે ગુણ, બે પ્રશ્નો પૂછાવાના છે ચાર ચાર ગુણની અંદર. પછી જો અહીંયા બ્લુ પ્રિન્ટ બી મળી જશે, સેક્શન એ માં શું પૂછાશે, સેક્શન સી માં શું પૂછાશે, અને સેક્શન સી ના જ પ્રશ્નો આપ્યા છે, બસ બીજા કોઈ પ્રશ્નો આની અંદર તમને જોવા નહીં મળે. પછી સાત, આની અંદર તમને વિભાગ બી માં ચાર ગુણ યાની બે બે ગુણના બે પૂછાશે, અને સી ની અંદર પણ ત્રણ ત્રણ ના બે પૂછાશે. તો તમે જોઈ લો, તમને વિભાગ બી અને વિભાગ સી માટેના જ પ્રશ્નો આપેલા હશે, અન્ય કોઈ પ્રશ્નો જોવા નહીં મળે. મતલબ સમજી લો બેટા કે એ લેવલની તમારી તૈયારી થશે કે જે અમેઝિંગ લેવલ. હવે કોઈને થશે કે સાહેબ આ પ્રશ્નો તમે આપી દીધા બટ આના અમને જવાબ મળી જાય તો, તો એ જવાબ માટે આટલી ઝીણી બુક છે, આટલી ઝીણી બુક, સાઈઝ એની જોઈ લો, એક વેત કરતા પણ નાની, બસ ઇત્તુ સી બુક. આ બુકની અંદર તમને બી, સી અને ડી હંડ્રેડ પર્સન્ટ મળી જશે. બોર્ડની એક્ઝામ હોય યા સેકન્ડ એક્ઝામ હોય યા કોઈ બી સ્કૂલની પરીક્ષા હોય, સો એ સો ટકા તમને આમાંથી મળી જશે બી, સી અને ડી. હજી વાત રહી સેક્શન એ ની, મોટા પ્રશ્નો કરશો એટલે સેક્શન એ મોસ્ટલી આવી જશે આની અંદરથી.
તો આ બુક ક્યાંથી લેવાની એની વાત આગળ કરું છું. રો રૂકો રૂકો, ભાગમ ભાગી કરશો તો કશું હાથમાં નહીં આવે, બરાબર? તો આવી રીતે નવમું ચેપ્ટર છે તમારા માટે. નવમું ચેપ્ટર જાય એટલે દસમું ચેપ્ટર છે. સ્ક્રીનશોટની તસદી લેવાની જરૂર નથી, આગળ બી મેં તમને કીધું છે. આ જે પ્રશ્નો તમને આપવામાં આવ્યા છે ને, ઘણા બધી ઘણી બધી વખત મને એવા બી મેસેજ આવે કે સાહેબ તમે આ બુકની ડેમો કોપી આપો કે આ બુકની અંદર શું છે તમે અમને બતાવો. આ પ્રશ્નો અહીંયા જેટલા તમને દેખાય છે ને એ હંડ્રેડ પર્સન્ટ સવાલ આની અંદર છે, બધાના જવાબ સહિત. હવે કોઈ થશે કે સાહેબ આટલા બધા સવાલને આટલી ઝીણી બુક, ભાઈ જો આ બધા સવાલ કઈ બહુ લાંબા લાંબા નહીં લખવાના જેટલા તમને ગાઈડમાં કે અન્ય કોઈ બુકમાં આપેલા હોય. આપણો આત્મા રાજી રહે એટલા આપણે કરી શકીએ એટલા, અને જેટલું લખવાથી તમને પૂરા માર્ક્સ મળી શકે એટલો જ જવાબ આની અંદર છે, બરાબર? અને પેજ પણ બહુ નથી, આટલી ઝીણી બુક છે, ખાલી આટલી, બરાબર? એટલે આ બુક તમને બી, સી અને ડી માં પૂરા માર્ક્સ ઉપરાંત સેક્શન એ ની અંદર પણ બહુ બધા માર્ક્સ અપાવી શકે છે. સો ઘરે બાપુજીને વાત કરો, માતાજી જેનું ઘરમાં ચાલતું હોય એને, અને વાત કરીને આ બુક જરૂર મંગાવી લેજો, બહુ જ ફાયદો થશે. અને ગાઈડ, અન્ય ચોપડી, કોઈ સ્કૂલમાંથી આપેલા ચોપડો, મટીરિયલ, એ બધું તમે સત્તર જગ્યાએ વાંચો એની જગ્યાએ એક વખત વાંચો આમાંથી, એટલે તમારો બેડો પાર સમજી લો. એ લેવલની ટીપ ટોપ બુક બનાવવામાં આવી છે, બરાબર? હજી આગળ વધીએ તો ચેપ્ટર નંબર બાર ના પ્રશ્નો આની અંદર આપેલા છે. એવી રીતે દરેકની બ્લુ પ્રિન્ટ પણ આવી જશે અને બધું જ કામ ક્લિયર. પછી જોઈ શકો કે આપણું પર્યાવરણ, એની અંદર પણ તમને આ બધા પ્રશ્નો આપી દેવામાં આવ્યા છે. મતલબ વિચારો કે આ બુક જે બનાવી છે એ બુક બહુ જ એનાલિસિસ બાદ અને જે પ્રશ્નોની જરૂર છે એવા ઠોસ સવાલ આની અંદર મૂકી અને બધા જ પ્રશ્નોના જવાબ આની અંદર છે. તો પ્રશ્નો ગોતીને ફાંફા મારવા કરતા જવાબ લઈ લેશો તો બહુ ફાયદામાં રહેશો. એનાથી વિશેષ ખાલી એકલું વિજ્ઞાન માટે કામ કર્યું છે એવું નહીં, તો ગણિતની ગોળી, વિજ્ઞાનની વેક્સિન, અંગ્રેજીનું ઓક્સિજન, સામાજિકની સર્જન, ગુજરાતીનું ગ્લુકોઝ, પાંચ બુક બનાવવામાં આવી છે અને પાંચે પાંચ બુકનું એક બોક્સ આવશે અને એ બોક્સ તમને આવી રીતે panchamrut સ્વરૂપે મળશે. હંડ્રેડ પર્સન્ટ પાસ તો થઈ જશો એવી ગેરંટી છે, બટ એક ટોપ લેવલના વિદ્યાર્થી હોય તો મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને આની અંદરથી મળી જશે અને મોસ્ટલી આમાંથી હશે. સો અગર ઓર્ડર કરવાનો હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો. આની અંદર જો તમારે બુક જોઈએ તો તમારા ઘર સુધી પહોંચી જશે. બસો ને નવ્વાણું રૂપિયા અને ત્રણસો રૂપિયા ચાર્જ છે. હવે કોઈને લાગે કે સાહેબ બુક મળે ના મળે, કંઈક લોચા બોચા થઈ જાય તો અહીં કેશ ઓન ડિલિવરી બી ઉપલબ્ધ છે, પણ હા એમાં દસ રૂપિયા એક્સ્ટ્રા લાગશે. જો ખરેખર બુક જોઈએ છે તો ત્રણસો રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચી જશે. નજીક રહો છો, ગાંધીનગરની નજીક, ગાંધીનગરની અંદર જ રહો છો તો ક્લાસે આવીને લઈ જજો, તો હજી તમને કુરિયર ચાર્જ બાદ કરી આપશું.
હજી એનાથી આગળ જોઈએ તો આ જે બુક મેં તમને બતાવી કે હમણાં જે પ્રશ્નો બતાવ્યા એ બધા પ્રશ્નો અને દરેક બુકના તમને સોલ્યુશન વિડીયો દ્વારા કે તમને સમજાવીશું, લાઈવમાં ભણાવીશું. અને એ બેચ શરૂ થઈ રહી છે પચીસ જાન્યુઆરીથી, અને પચીસ જાન્યુઆરીથી બેચ શરૂ થશે. બોર્ડની એક્ઝામ પહેલા પહેલા એક મહિનામાં આખો કોર્સ તમારો કમ્પ્લીટ થઈ જશે અને એની ફી છે માત્ર પાંચસો ને નેવું રૂપિયા. અને રોજ સાંજે સાડા સાત વાગે ક્લાસ હશે, એટલે તમને કોઈ સ્કૂલ ટ્યુશન વગેરે કંઈ ડિસ્ટર્બ નહીં કરે અને અમેઝિંગ લેવલ ઉપર તૈયારી કરી શકશો. રોજથી રોજના ચાર કલાક જેટલા ક્લાસ હશે, પરફેક્ટ લેવલ ઉપર તૈયારી થશે. સિમ્પલ, એના માટે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને આખો કોર્સ તમારો એક મહિનામાં રિવિઝન થઈ જશે. ઘણી વખત આપણે સાંભળ્યું ને કે છેલ્લો ઘા રાણાનો, બસ આ છેલ્લો ઘા તમે અહીંયા મારી લો એટલે તમારો આખો કોર્સ એકદમ ચકાચક થઈ જશે. રેડી? અને હા, આપણી યુટ્યુબ ઉપર આ સિરીઝ શરૂ થવા જઈ રહી છે Target twenty four, યાની કે સેક્શન એ ની અંદર તમે પૂરા ચોવીસ માંથી ચોવીસ માર્ક્સ લાવી શકો એની પરફેક્ટ તૈયારી થશે. એના માટે સિમ્પલ બધું જ ફ્રી આપવાનું છે આ, તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ચાલુ રાખો જેથી દરેક વિડીયો તમે જોઈ શકો અને સારામાં સારો સ્કોર કરી શકો. તો મળીએ છીએ નવા વિડીયોમાં. બાય.